જોરદાર ઉખાણા.
ઉખાણું પહેલું. સવારે તાજું તમ કહેવાય, બીજા દિવસે વાસી કહેવાય, ફેરિયો રોજ એને વેચી જાય, દાદા એના વગર ના રહેવાય. બતાવો એ કોણ? મિત્રો, આનો જવાબ છે અખબાર, ચાપુ. ઉખાણું બીજું. લીલો રંગને કડવો રસ, વૃક્ષોમાં એને મળ્યો જસ, મીઠો એનો છાંયો છે ને પાડોશી વેલા એને મળે યશ. બતાવો એ કોણ? મિત્રો, આનો જવાબ છે લીમડો. ઉખાણું ત્રીજું. કાળી ધોળી કાબરી, નગરી જોતી જાય, લાખો પૈસા ખર્ચતા મૂલ એનું ન થાય. મિત્રો, આનો જવાબ છે આંખો. ઉખાણું ચોથું. કોલસે સળગતી એને દીઠી, ચોમાસે બહુ લાગે મીઠી, ખૂબ અનોખી એની વાત, દેખાવે એ તો લાગે દાંત. બતાવો એ કોણ? આનો જવાબ છે મિત્રો મકાઈ. ઉખાણું પાંચમું. રાત દિવસ સીટી મારતી, હોય ભલે હોળી કે દિવાળી, વહાલાને હું ઘરે લાવતી, હું હોય ભલે લાલ કે કાળી. બતાવો હું કોણ? મિત્રો, આનો જવાબ છે રેલગાડી. ઉખાણું છઠ્ઠું. શરીર નહીં પણ જન્મું ખરી, કરું અવાજ પણ મોઢું નહીં, જન્મું એવી જ મરી જાઉં, ચતુર કરો વિચાર. મિત્રો, આનો જવાબ છે ચપટી. ઉખાણું સાતમું. લીલું લીલું હું છું, નામમાં રાખું કડી, વેલા પર હું થાઉં છું, મને ના સમજતા ડડી. બતાવો હું કોણ? આનો જવાબ છે કાકડી. ઉખાણું આઠમું. ઉડું છું પણ પંખી નહીં, સૂંઢ છે પણ હાથી નહીં, છ પગ પણ માખી નહીં, ગુણગુણું પણ ભમર નહીં. બતાવો એ કોણ?
મિત્રો, આનો જવાબ છે મચ્છર. ઉખાણું નવમું. પાણી તો પોતાનું ઘર, ધીમી જેની ચાલ, ભય જોઈને કોકડું વળતો, બની જાતો ખુદની ઢાલ. બતાવો એ કોણ? મિત્રો, આનો જવાબ છે કાચબો. ઉખાણું દસમું. કાન મોટા ને કાયા નાની, કોમળ એના વાળ, કોઈ એને પકડી ના શકે તેવી છે તેજ એની ચાલ. આનો જવાબ છે સસલું. ઉખાણું અગિયારમું. એવો કયો કાગળ છે જે છે તો તમારા નામનો જ, પણ તમે ક્યારેય એને જોયો નથી? આનો જવાબ છે મરણપત્ર. ઉખાણું બારમું. ઉડું છું પણ વિમાન નથી, પાંખો છે પણ પંખી નથી, ચાંદો કે તારો નથી, તોય અંધારામાં ચમકું છું. બતાવો હું કોણ? મિત્રો, આનો જવાબ છે આગિયો. કાળો છે પણ કાગ નહીં, લાંબો છે પણ નાગ નહીં, તેલ ચડે હનુમાન નહીં, ફૂલ ચડે પણ મહાદેવ નહીં. મિત્રો, આનો જવાબ છે ચોટલો. ઉખાણું ચૌદમું. તમારી સંપત્તિ છે પણ તમારા કરતાં બીજા વધારે વાપરે છે. બતાવો એ શું છે? મિત્રો, આનો જવાબ છે નામ. ઉખાણું પંદરમું. મારી પાસે ઘણા દાંત છે તો પણ હું કોઈને બચકું ભરી શકતો નથી. બતાવો હું કોણ છું? મિત્રો, આનો જવાબ છે કાચકો દાંતિયો. ઉખાણું સોળમું. એવી કઈ વસ્તુ છે જેની પાસે શબ્દ તો છે પણ ક્યારેય બોલી શકતી નથી? મિત્રો, આનો જવાબ છે પુસ્તક.